Tharad dhanera highway પર વૃક્ષ વાવેતર અંગે વિવાદ. નમસ્કાર, ટીવી સેવન્ટીન સાથે હું પૂજા રાવલ. થરાદ ધાનેરા હાઈવે પર તાજેતરમાં રોડની બંને બાજુ સરકાર દ્વારા હરિયાળી અભિયાન અંતર્ગત વૃક્ષ વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ આ વાવેતર અંગે સ્થાનિક ખેડૂતો અને જાગૃત નાગરિકોએ ગંભીર આક્ષેપો કર્યા છે. મળતી માહિતી મુજબ, કોન્ટ્રાક્ટ દ્વારા માત્ર કામગીરી દર્શાવવા માટે વૃક્ષો વાવવામાં આવ્યા હોવાનું કહેવાય છે. પરિણામે આશરે પચાસ ટકા વૃક્ષો સુકાઈ જવાની સ્થિતિમાં આવી ગયા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, યોગ્ય સંભાળ તથા પાણી ન મળતા આ પરિસ્થિતિ ઊભી થઈ છે. જાગૃત નાગરિકો અને ગ્રામજનોની માંગ છે કે તંત્ર દ્વારા આ બાબતમાં તાત્કાલિક તપાસ કરવામાં આવે તથા સૂકા છોડના સ્થાને લીલાછમ વૃક્ષોનું વાવેતર થાય. તેઓએ વાવેતર માત્ર કાગળ ઉપર ન રહીને હકીકતમાં હરિયાળી લાવે તેવી કડક કામગીરીની માંગ કરી છે.
મિત્રો, આ છે ધાનેરા થરાદ હાઈવે અને આગળ પોથાવાડા જાય છે અને નેશનલ હાઈવે છે અને આગળ બોર્ડ ટોલ નાકું આવે છે. અહીંયા વૃક્ષારોપણનો એક કોન્ટ્રાક્ટર છે જે બંને સાઈડોમાં વૃક્ષો રોપે છે. આજુબાજુના ખેડૂતોના ફોન આવ્યા હતા કે આ કોન્ટ્રાક્ટર સૂકા અને જે મરેલા જે ઝાડ હોય અને બિનવારસી જે પડ્યા હોય એ લાઈન ઉપાડી અને અહીંયા વૃક્ષારોપણ કરી રહ્યા છે. તો અમે અહીંયા રૂબરૂ આવ્યા જોવા માટે. તો આપ જોઈ શકો છો આ વૃક્ષો આ આજે રોપ્યો છે, આ સૂકા પત્તા બિલકુલ આ મુરઝાયેલા સુકાયેલા વૃક્ષો તમે આ બાજુ જોઈ શકો છો, એ વૃક્ષો પણ છે. આ બાજુ આખી બંને સાઈડની અંદર સાઠ ટકાથી વધુ વૃક્ષો સુકાયેલા, જૂના અને પડતર હાલતમાં હોય અને જે નીચેથી જે એને કહેવાય ને કે સુકાઈ ગયું હોય અને ગમે એટલું પાણી પાવો તો વળતર નહીં થાય, એ ટાઈપના વૃક્ષોનું અહીંયા એમને વાવેતર કર્યું છે. તો અહીંના જે બી સત્તાધીશો અને મીડિયાવાળા મિત્રોને ખાસ વિનંતી કે આ બાબતે વાત ઉજાગર કરે અને આ જે કોન્ટ્રાક્ટર દ્વારા જે કામ રોકાઈ દેવામાં આવે અને એમની જોડે ફ્રેશ નવા ઝાડકા લઈ અને વાવવામાં આવે. તો જે કંઈ અહીં કંઈ હરિયાળી કરવાના પ્રયાસો કરી રહ્યા છે, સરકાર જે ખર્ચો કરી રહ્યો છે તો એ કંઈક લેખે લાગશે. કોન્ટ્રાક્ટરને વાત કરી તેમણે એવું કીધું કે થરાદમાં પાણીની કમી છે, જેના લીધે આ વૃક્ષો બળી રહ્યા છે. અહીંયા થરાદમાં પાણીની કમી કોને દેખાય છે? અત્યારે તો એટલું બધું પાણી છે કે બહાર કાઢવું પડે છે. બાજુમાં જ અહીં વડગામડાનું તળાવ છે, એટલે પાણીની કોઈ કમી નથી. પણ આ કોન્ટ્રાક્ટરે બહારથી વૃક્ષો લઈ પડ્યા રાખે છે ઘણા ટાઈમ અને એકદમ સૂકા વૃક્ષો છે. આ આખી તમે લાઈન આખી હરોળ જોઈ શકો છો, બધે આનો આ પ્રશ્ન છે. તો જે તે લાગતા વળગતા એની ભાળ સંભાળ લઈ અને જે થરાદના આ જે લોકો જોડે ખોટું થઈ રહ્યું છે તો આમાં કંઈક ઘટતું કરે એવી અમારી આ મીડિયા વતી વિનંતી છે.